શ્રદ્ધા પ્રેમ અને કરુણા તો બાપુ બાપુ મોરારી એક જ જ ત્રણ શબ્દોમાં જગતને વળી લીધું છે સત્ય પ્રેમ અને કરુણા ટ્રસ્ટ બી આ ત્રણ ગુણો હોય તે એ દિવસોમાં તમે તમારી જાતને સતત બદલાવતા રહેશો ને બાળક સુંદર આવશે એવું નથી હું કહેતી પણ તમારી અંદર એક સુંદર માણસની રચના થશે તમે પણ સુંદર થશો ચેન્જ માત્ર તમારી સાઇઝમાં નહીં તમારા માઇન્ડમાં પણ લાવો તમારા વિચારમાં લોકો એવું કહેવું જોઈએ કે પહેલા એ બહુ બળબડાટ કરતી હતી હવે શાંત થઈ ગઈ છે પહેલા એ બહુ જામકાતી હતી તમારા તમારી કામવાળી સાથે વાત કરો તો પણ તો પણ એક રુજુતાથી વાત કરો તમારા આજુબાજુ કુટુંબ સગાવાળાઓને બધાને કહો અને અમુક પ્રોબ્લેમ એ હશે કે તમે અવોઇડ નહીં કરી શકો જેમાં તમારે મને મને જવું જ પડશે એ પાર્ટીઝ હોય કે કોઈનો પ્રસંગ હોય કે કોઈની વિધિ હોય કે કોઈનું મરણ થઈ ગયું હોય ત્યાં તમે એવું કહી શકશો હું પ્રેગ્નેન્ટ છું મારા બાળકને હું એક પણ પ્રકારની નેગેટિવિટી આપવા નથી માગતી જવું પડશે તમે કારણ કે ત્યારે તમે કુટુંબની દીકરાની વહુ હશો કાંઈક કંઈક કોઈ પણ તમારે સંબંધ સાચવવાનો હશે ત્યારે તમારા બાળકને મૃત્યુ શીખવો નિરર્થકતા શીખવો જીવનની આ જગતમાં તમામ સદગુણો છે માણસનું ઇન્ટરપ્રિટેશન દુર્ગુણોનું છે પૃથ્વી પર જે પણ સર્જવામાં આવ્યું છે એ સુંદર અને અદ્ભુત જ છે માણસે પોતાની ઘોબાચાડીથી એને કુરુપ બનાવી દીધું છે આ જગતમાં તમે એવા એરટાઇટ કન્ટેનરમાં નવ મહિના ન રહી શકો કે તમારી આજુબાજુ કશું જ આવે નહીં લોકોને બહુ પ્રેમથી કહેવાનું રાખો તમારી કામવાળી બે છે ઓલા બેન છે ને આમ કરતા હશે હવે જેવું છે પણ તમારા જવાબ પોઝિટિવ જવાબ થી તમારા બાળકને તમે એમ કે જગત આટલું ખરાબ અને કુરુપ છે પણ બેટા આપણે આવું જ કરવાનું અને આમ શ્યોર તમારી આજુબાજુની ઘણી બધી લોકો ઘણા બધા એવા વાતો હશે કે એ સમય તમે ફ્રી હશો આરામ હશે એટલે દરેક ને થાય મોતા વાત તો કરવા આવું એવું તો છે ને કે આપણે ભગવદ્ ગીતાના શ્લોકો કેશે ગાય સંભળાવશે તને ખબર છે હમણાં તે દિવસે અહીં પાછળમાં ગયા હતા ને તો ફોલતા હતા ને તો પછી આ બધું ઓલું વાત કરતા તો આપણને એમ હતી કોઈ નથ બધાને બધી ખબર છે ત્યારે તમને પહેલી રીતે તો આપણને ચટપટી થાય કે હે પછી શું થયું તું થાય પણ ત્યારે તમે તમે હો ને એવો જવાબ નહીં પણ તમારે તમારા જ્યાં બાળકને બનાવવું છે ને એવો જવાબ આપે હશે હવે ભૂલ તો માણસથી થાય ને આપણે એમાં નહીં પડવાનું ન મજા આવે ન વાત કરીએ ચાલે લોકોના મો અને તમારા કાન બંધ નહીં થાય તમારા મગજના વિચારો ચોક્કસ બદલાશે ચેન્જ ઇન યોર એટી તમારું જગતને જીવનને સંબંધને જોવાનું પરસેપ્શન બદલાવો આ આખી યાત્રા છે એવું આમ શ્યોર કે તમને શારીરિક નહીં પણ માનસિક રીતે સુંદર બનાવવાની વાત છે બેને વાત કરીને એસક્યુ એટલે સ્પિરિચ્યુઅલ કૌશન પણ એક સોશિયલ કૌશન પણ આવે છે એસક્યુ એ પણ છે અને જે લાગણી જે સંબંધ જે બુદ્ધિ સમાજ સાથે નથી જોડાયેલી ને એની વિકૃતિ છે એ વિકૃતિ છે એ લોકો સુંદર નહીં સારું નહીં સ્વસ્થ બાળક તમને મળે એની માટે આ પ્રયાસ કરી રહ્યા છે અને સ્વસ્થ શરીરનો હોય મન પણ હોય અને આત્મા હોય આત્માની ગતિ તો એ બાળક પોતે નક્કી કરી શકે મારીને તમારી ઓકાત બારની વાત છે નહીં શીખવવાની કૃષ્ણ ભગવદ્ ગીતા આખી કીધા પછી અર્જુનને એમ કેતો હોય કે હવે તને ગમે તું કર તો એટલી સ્વતંત્રતા તમારે તમારા બાળકને આવતા દિવસોમાં આપવાની છે અને બીજું સૌથી મહત્વનો પ્રશ્ન છે પતિ પત્નીએ દરેકને પૂછ્યું છે કે તમારા બાળક જોઈએ છે શું કામ શું કામ મેણા નથી સાંભળવા એટલે તમારું વૃદ્ધત્વ ખરાબ ન જાય એટલે તમારું ઇન્વેસ્ટમેન્ટ છે કોઈ આ પૃથ્વીને તમે વધુ સુંદર બનાવવા માંગો છો એ માટે તમે એક સર્જન કરી રહ્યા છો ઈશ્વરના યજ્ઞમાં તમારી આ આહુતિ છે એમ માનીને તમે બાળક કરશો તો એ શ્રેષ્ઠ થશે ઈશ્વરને ગમે એવું બાકી નહીં થાય તમે જો ઘણા અત્યારના છોકરા છોકરીઓ પોતાના મા બાપને બહુ જ પ્રેમથી કહી દે છે કે તમારી સો વખતની ઈચ્છા હતી એટલે તમે અમને પેદા કર્યા છે શું કામ કારણ કે આપણે કમાન્ડ એવા આપીએ તન ખબર નથી તારા પપ્પા કેટલા હેરાન થયા ખબર નથી મને કેટલી તકલીફ થઈ તારી ડિલિવરી વખતે આટલું કર્યું ત્યારે તો તો મોટો હવે અત્યારે એટલે બાળકને સમજાઈ જાય છે કે ઈચ્છાથી નથી થયેલું આપણે આ પૃથ્વી પર એમને જરૂર હતા એટલે લાવ્યા છે અને બેને કીધું ને એમ કે દિવસે દિવસે વધુ ને બધું સ્માર્ટ પેઢી આવતી જાય અને સાચા અર્થમાં સ્માર્ટ પેઢી આવી જાય મારી ભત્રીજી સાડા પાંચ કે છ વર્ષની હતી લોકડાઉન વખતે અને ઈરલભાભી અમે રામાયણ દેખાડતા ત્યારે લોકડાઉનમાં આપણે જોવાના હતા એને દેખાડવાના એટલે મને એમ હું થોડી માઇથોલોજી શીખવું ને આ દેખાડવું એટલે હું એને સરસ મજાનું રામ આ રામ છે રામમાં ગુણો હતા ના રાવણ હતો ને આ પછી વારે ઘડી એક શબ્દ એવો આવે લંકાપતિ રાવણ લંકાપતિ રાવણ લંકાપતિ રાવણ એટલે મારી સાડા પાંચ વર્ષની ભત્રીજીએ મને કીધું કે હે ને હલ આ કેમ લંકા રાવણ એની પત્ની તો મંદોદ્રી હતી કે તો કેવું છે કે આ પેઢી સવાલો સાથે તમને પૂછે કેમ આવું એ પ્રકારનું એ આવવાનું છે ત્યારે બહુ જરૂરી છે કે તમને પણ કદાચ પૂછશે કે મારે શું કામ તમે પૃથ્વી પર લાવ્યા એ અમારી નાની એવી અમને પૂછે હોસ્પિટલમાં તું મને શું કામ લાવી એટલે મેં એવું કીધું કે તું મને ગમી ગઈ એટલા માટે કે એટલા માટે ખાલી તો તું બીજા બધાને લવાય ને પછી મારે જવાબ હવે રેડી બનાવવા પડશે એને કહેવું પડશે કે હું ઈચ્છતી હતી કે તું સરસ મજાની એવી કલાકાર બન તું સરસ મજાની એવી વાતોડી બન તું સરસ મજાની શિક્ષક બન કે જેથી તું કેટલા બધા ગરીબ બાળકોને ભણાવી શકે ટ્રસ્ટ મી જે દિવસે તમારા સંતાનને એવી કરશે કે મારા મા બાપના પર્સનલ પર થઈને એણે બાળકનું સર્જન કર્યું છે ત્યારે એને તમારામાં શ્રદ્ધા વધશે બહુ ઈઝી છે સાચે તમે આ પુસ્તક વાંચશો ને કંઈક પેજ ફેરવતા જશો તો તમને સમજાઈ જશે કે જે તમને બોજ લાગતો તો જે તમારી ઊંઘ ન આવવાનું કારણ બનતું હતું એ તો કેટલું ઈઝી છે પછી દરેક વસ્તુ તમારા સોજા ચડવા તમારા મૂળ સ્વિંગ તમારી તકલીફો તમારા સારા ખરાબના કારણો તમને મળી જશે જે પ્રશ્ન માટે તમારે કેટલા બધા લોકોને પૂછવું પડતું હતું એનો સરસ રીતે અને એ તો કેટલું સારું કહેવાય યાર કે સાત સત્તરસો સાતસો ગ્રંથો વાંચવાના આ કરવાનું આ કરવાનું અને તમને એ ખબર છે કે આપણે ત્યાં આ ઋષિ મુનિઓએ આકાશમાં આ આ રૂચાઓ જોઈ છે આ લખાયેલા શાસ્ત્રો નથી ઉપરથી ઉતરેલા છે યજ્ઞોમાં આકાશમાં આ બધું લખેલું જોયું અને પછી આવેલા શાસ્ત્રો છે એટલે ઈશ્વરે તમને મોકલેલા પત્રો છે કે તને બાળક આવું જોઈએ તો તું કર છે આ મારા અને તમારા કે આમના અહીંયા બેઠેલા કોઈના ઘરેથી ઘરની ધોરાજીથી લખાયેલા ગ્રંથો નથી ઈશ્વરે તમને લખેલા પ્રેમપત્રો છે પણ આવે એવું છે પત્રો વાંચવાની ટેવ વહી ગઈ ને આપણને હવે ઉપરવાળો વોટ્સઅપ કરે ને ગ્રુપ કોઈ બનાવે તો આપણે લઈએ એમણે એક બહુ સરસ આ ગ્રંથમાં એવું કીધું છે કે તમારા વોટ્સઅપ ગ્રુપમાં તમે કેટલા બધા ગ્રુપમાં જોડાયેલા હશો એ ગ્રુપમાં આટલું આટલું કહીને નીકળી જાઓ લેફ્ટ થાવ એટલે તમારે લેફ્ટ થયા પછી ત્રણ ચાર જવાબો પર્સનલમાં આપવાના છે તેવા હું વળી ઓલા વખતે તો પેલા વખતે નહીં થતું હોય પણ અત્યારે હું જે પ્રોસેસમાં થઈ રહી છું ને એમાં આવું મને કીધું છે અને મારે હંડ્રેડ પર્સન્ટ આને ફોલો કરવું છે સાહેબ ખોટી તો ખોટી તોય મારે હંડ્રેડ પર્સન્ટ મારી જાતને કેવું છે કે મેં હંડ્રેડ પર્સન્ટ આપ્યું હતું દોસ્ત હવે ઉપરવાળા તારી કરામાં સાદી મજાની અને ઉત્સવની વાત છે આપણે ત્યાં સંસ્કાર સોળ સંસ્કાર નો એક આ સંસ્કાર છે સંસ્કાર તમે કોને કહો વાત કરી ઉજવવાનું માતૃત્વ એ ઉજવવાની ઘટના છે રીબાવાની ઘટના નથી અને સ્ત્રી તો યાર એમેઝોનથી મોટી આનંદની નદી છે જીવનનું ગૂગલથી મોટું સર્ચ એન્જિન છે સ્ત્રીનું ગોત્ર જ આકાશ છે એની ભાષા મૈત્રી છે એનો સ્વભાવ દરિયો છે પંચ તત્વની આખી ઘટનામાં મારો તમારું યોગદાન છે હું ઘણી બધી વખત કહેતી હોઉં છું કે દરેક નદી સાગર તરફ એટલા માટે જાય છે ક્યાંક ને ક્યાંક આખી સભ્યતાની સ્ત્રી પણ એ નક્કી કર્યું છે કે પુરુષમાં રહેલી ને મારા અસ્તિત્વને ઓગાળીને મારે દૂર કરવી છે શ્રદ્ધા સાથે એટલી શ્રદ્ધા સાથે તમારા શરીરનું અંગ અંગથી બનેલું તમારા વિચારથી બનેલું એક અંગ શરીરથી શરીર છૂટું પાડી અને મને સૌથી વધુ આનંદ એ છે કે ગર્ભયાત્રાના લેખકો ત્રણ પુરુષો છે વંદન કરું છું

એમણે એમને ક્યાંક તો જઈ દે ભાઈ કોઈક ડિલિવરી વખતે કોઈક પેરેન્ટ્સ વખતે એવું મિસકોમ્યુનિકેશન અથવા તો આવું ન થાત છ હજાર ડિલેવરીમાં કઈ બધા સારા અનુભવ હોય હોય પૂછજો ક્યારેક એવા ખરાબ અનુભવમાંથી એને થયો હશે કે યાર એક સ્ત્રી બાળકની જવાબદારી બાળકની આ સ્થિતિ શારીરિક ફેરફારની સાથે આ એને સાંભળવાનું લેટ્સ ડૂ સમથિંગ અને એની ગર્ભયાત્રા લખી હશે અને અદભુત બે મિત્રોનો સાથ મળ્યો એક એમણે તો હવે કઈ ભાઈએ તો કઈ કોઈ સબ્જેક્ટ મૂક્યા જ નથી આ બેન બેઠા હું તો આમ ગણતી જ રહી આ છે આ છે આ છે આ છે પેઇન્ટર છે ને લેખકે છે ને સંગીતકારે છે ને ચિત્રકારે છે શિલ્પકારે છે ને ફેશન ડિઝાઇનરે પણ જો કપડા કપડાં કેટલા સરસ પહેરે તમે આ ગર્ભયાત્રા સંસ્કારમાં વહેપાણે એવું લખ્યું તો કે પહેલા મહિને રેડ ડ્રેસ આ પ્રકારનો પહેરાય પહેરાય થોડુંક એ કરવા જેવું છે યાર એટલે તમે જુઓ અત્યારે આપણી માટે એક આમ જો તો જાણે જ્યારે ફેસ્ટિવલ છે દિવાલોના કલર આપણે બદલાવા છે સ્પેશિયલ મેટરનિટી માટેના કપડાઓ આવે છે ડિઝાઇનરો એના સ્પેશિયલ થઈ ગયા છે કપડા માટે આપણી પાસે અવેરનેસ છે બાળક થવાનું છે એવી જાહેરાત થઈ એટલે ફઈ અને માસી બ્લુ અને પિંક રમના જેટલા વસ્તુ મળે એ આપણને કુરિયર કરતા જાય છે બેબી શાવરમાં આપણે આ કરીએ ઓલું કરીએ બધું જ કરીએ સાહેબ એટલું બધું તમે દૈહિક સ્તરે કરતા હોય તો માનસિક સ્તરે જ આ આટલા પાનાના પુસ્તક ની તૈયારી તમે ન દાખવી શકો કે જે તમને આજીવન કામ લાગવાના છે તમને આપેલું પિંક કલરનું સરસ મજાનું તો ઘટના આખી એક દોઢ મહિનાની જ છે ફેસબુક ઉપર તમારો મુકાતો એ ફોટો અને અત્યારે બીજી તકલીફ કે શું છે ખબર છે કે ઇન્સ્ટા ઉપર જયારે કરીના પ્રેગ્નેન્ટ હતી ને ત્યારે એણે આ પિંક કલરના પુમાનું આ પહેર્યું ને આ કર્યું હતું

કોઈ પણ સોશિયલ મીડિયામાં આવતી સલાહને એટલી બધી સિરિયસલી લઈ લઈએ છીએ એટલી બધી સિરિયસલી લઈ લઈએ છીએ એટલું સિરિયસલી આપણે આપણા ગ્રંથોને નથી લેતા હું ટ્રસ્ટ મી કે આ ફોટો જો કરીનાનો નાનો આમ વાળો હોત ને તો આ પુસ્તક તરત ધડે ધડ કરી ના એ કર્યું ભાઈ કરી ના એ કર્યું દીકતા હેવ દીકતા હે એ યોગાસન કરવા માંડે એ પગ આમથી તમારે ઘરે નહીં કરવા માંડવાના એને છ જણા હોય હાથ આમથી આમ કરાવવા વાળા એને ફોટો ભલે એકલાનો મૂક્યો હોય ત્યારે તમારા ડોક્ટરને જ પૂછો બેને કીધું ને કે ગૂગલ ને એની યુટ્યુબમાં જુઓ હું એવું નહીં કહું કે તમે આંધળા થઈ જાઓ જુઓ પણ એ સવાલ લઈને ડોક્ટર પાસે જાય કે મારી શારીરિક ક્ષમતા મારી પોસ્ટ ડિલેવરીની પાછળની મારી હિસ્ટ્રી સ્થિતિમાં તમને લાગે છે કે મારે આ કરવું જોઈએ છેલ્લી વાત હું આ હોસ્પિટલના સ્ટાફની કહી દઉં મેં એમને ત્યારે પણ કીધું હતું હું જયારે મળી હતી ત્યારે કે બહુ જ સુંદર સ્ટાફ છે તમને સ્માઇલથી આકવા હશે મેમને હતું કે તમે આ તો કરાવડા પણ સાથે સાથે એવા સેમિનાર પણ કરાવો કે નર્સને ને એ ગાયનાકોલોજીસ્ટ આખા ડિપાર્ટમેન્ટ હેન્ડલ કરતો સ્ટાફ છે ને એનું બિહેવિયર કેવું હોવું જોઈએ મને પૂછતા ડર લાગે બે નહીં તો થાય હો એવો પહેલા જવાબ થી સ્ત્રી ડરી જાય કે હવે નથી કેવું એની બદલે તમે જુઓ એ કેટલી સરસ ને સાલસતાથી આર યોર અને આ દિવસોમાં તમને નવા મિત્રો બનવાનો અવકાશ આ સમગ્ર હોસ્પિટલ પૂરી પાડી રહી છે મિત્ર બનો ડાઉટ પૃથ્વી પરનું શ્રેષ્ઠ સર્જન તમે કરવા જઈ રહ્યો છો અરબીમાં એક કહેવત છે કે તમે જ્યારે પૃથ્વી પર આવો ને ત્યારે આપણે એવું કહીએ કે બાળક ઈશ્વરથી છૂટું પડી રહ્યું છે એટલે રડે છે અને એ વખતે હજી તો તમે એવું એવું કહેવાય છે કે જયારે બાર આવે છે ને પહેલું પગલું મૂકે ને ત્યારે ઈશ્વર એને એક સેકન્ડ માટે પોઝ લઈ એના કાનમાં ફૂંક નાખે અને એવું કે તું મારું આ પૃથ્વી પરનું શ્રેષ્ઠ સર્જન છો તું મારું આ પૃથ્વી પરનું શ્રેષ્ઠ સર્જન છો ઈશ્વરે કઈને મોકલી દીધા મને અને તમને હવે આપણે પુરવાર કરવાનું છે ને રિટર્ન ટિકિટ વખતે કહેવાનું દસ સાબિત કર્યું કે નહીં આપણે અદભુત જીવન છે આ નવ મહિનાનો ગાળો તમને જીવનના નવસો વર્ષના અનુભવો આપશે આ મેઘધનુષ સાત રંગનું નહીં ત્રણસો પાસઠ દિવસ નું મેઘધનુષ તમને એક જ દિવસમાં દેખાશે સાહેબ જે પેટ જે કમર અઠ્યાવીસ ની છવ્વીસ ની હતી એ અચાનક આડત્રીસ ની થઈ જાય

ક્યારે ક્યારે અત્યાર સુધી સાંભળું કે આમાં એવી તકલીફ થઈ હોય જે જગ્યા તમારા શરીરમાં હોય એ અવકાશ પૃથ્વીના મને તો બ્લેક હોલ થિયો ગર્ભની થિયો લાગે એપ્સોપ કરતી બ્રહ્માંડ મારા આપણે એવું એવું એવી ત્યાં કહેવતો છે ને સરસ આપણે કથા છે ભાગવતમાં કે યશોદાજીએ કૃષ્ણના મોઢામાં બ્રહ્માંડ જોયું ત્યારે મને એવું થાય જગતની તમામ સ્ત્રીના ગર્ભમાં એક બ્રહ્માંડ છે એ સાથે લઈને ફરે છે છે એનો અત્યારે તો એવું કહે કે બ્રહ્માંડ વિસ્તરી રહ્યું છે બ્રહ્માંડને વિસ્તરવાનો અનુભવ અને પ્રતિતિ સ્ત્રીના ગર્ભથી થવી જોઈએ કે જો આ ગર્ભ નવ મહિના મોટો થાય તો સદીઓથી ચાલતી પૃથ્વી સુકા કામ ન થાય અહીંયા બેઠેલા તમામ ગર્ભગુરુને હું એક સાયકોલોજિસ્ટની વાત કરીશ યુવાનો હરારી છે આઈ લિટરલી પ્રે ફોર યુ ઓલ કે તમે એક વખત એ હરારીની સાયકોલોજી જોજો કે કઈ રીતે હ્યુમન ડેવલપમેન્ટ હ્યુમન સ્પીસીસ કઈ રીતે આગળ વધી એવું કે છે કે અત્યારે આપણે જે શિક્ષણ આપી રહ્યા છીએ એ આપણને પહેલા એવું હતું કે આપણને વીસ પચાસ વર્ષ સુધીનું ખબર હતું કે પચાસ વર્ષ પછી આ શિક્ષણની જરૂર છે